ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, રાશિફળનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનું રાશિફળ અને આજનો દિવસ તમાર માટે કેવો રહેશે અને કઈ કઈ બાબતોથી થશે આપને ફાયદો અને કોનાથી રહેવું પડશે દૂર. મિત્રો, સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે કયા કાર્યોમાં થશે પ્રગતિ અને કઈ બાબતો વધારશે તમાર માટે તકલીફ. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. તે પહેલા હું દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તે લોકોના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું જીવન હંમેશા ખૂબ ખુશાલ રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયો તમારા એક મિત્રને મોકલવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનો તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેવાથી તમારું મન પ્રસન્ન રહેશે. ભવિષ્ય માટે નવી યોજનાઓ બનાવશો. આત્મવિશ્વાસ વધશે, જે નવી તકોને સ્વીકારવાની ઈચ્છા તરફ દોરી જશે. ઘરમાં સારા સમાચાર આવવાના સંકેત છે. તમને તમારી ભૂતકાળની મહેનતનું સારું પરિણામ મળશે. તમને તમારા પ્રિયજનો સાથે યાદગાર ક્ષણો વિતાવવાની તક મળશે. નવી શરૂઆત માટે આ યોગ્ય સમય હોઈ શકે છે. કરિયર, પ્રોપર્ટી, કન્સ્ટ્રક્શન કે ઇવેન્ટ મેનેજમેન્ટ સાથે સંકળાયેલા લોકો માટે સમય સારો રહેશે. સહકર્મીઓ સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. લવ, તમે સંબંધમાં સ્થિરતા અને વિશ્વાસ અનુભવશો. અવિવાહિત લોકોને કોઈ ખાસ વ્યક્તિ સાથે જોડાવાની તક મળી શકે છે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. સ્વાસ્થ્ય, માનસિક શાંતિ રહેશે, પરંતુ આરામનો અભાવ બેચેનીનું કારણ બની શકે છે. આહાર સંતુલિત રાખો, પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. લકી કલર લીલો. લકી નંબર ચાર. વૃષભ રાશિ. ભૂતકાળની કોઈ વાત મનને પરેશાન કરી શકે છે. ધીરજ રાખો, પરિસ્થિતિ જલ્દી સુધરશે. કોઈ ખાસ વ્યક્તિ સાથે વિવાદ થઈ શકે છે, જેને શાંતિથી ઉકેલવાની જરૂર પડશે.
વિશ્વાસ જાળવી રાખવાથી તમે મુશ્કેલ સમયને પણ સરળતાથી પાર કરી શકશો. તમારી લાગણીઓને સમજો, પરંતુ તેમને નિયંત્રિત કરવાનું પણ શીખો. પરિવર્તન માટે તમારી જાતને તૈયાર કરો, તે ભવિષ્ય માટે જરૂરી રહેશે. કરિયર કાર્યસ્થળ પર સહકર્મી સાથે વિવાદ થઈ શકે છે. વરિષ્ઠોની ટીકાથી નિરાશ ન થાઓ, આ શીખવાની તક હશે. તમે નોકરી બદલવા અથવા નવી તકો શોધવાનું વિચારી શકો છો. લવ જૂનો વિવાદ ફરી સામે આવી શકે છે. અવિવાહિત લોકો વ્યક્તિને ભૂલી જવાનો પ્રયત્ન કરશે. વિવાહિત લોકોએ પરસ્પર સમજણ અને ધીરજથી કામ લેવું પડશે. સ્વાસ્થ્ય નકારાત્મક વિચારોના કારણે તમે માનસિક અશાંતિ અનુભવશો. ગરદનના દુખાવાની ફરિયાદ થઈ શકે છે. લકી કલર રાખોડી. લકી નંબર સાત. મિથુન રાશિ. કેટલાક સારા સમાચાર દિવસને ઉજ્જવળ બનાવી શકે છે. કોઈ ખાસ વ્યક્તિ સાથે ઊંડી વાતચીત થશે, જેનાથી તમે હળવાશ અનુભવશો. કલા, સંગીત અને સાહિત્યમાં રસ વધી શકે છે. તમને કોઈ શોખ પૂરો કરવાનો મોકો મળી શકે છે. બીજાની ભાવનાઓને સારી રીતે સમજી શકશો. કરિયર ફ્રીલાન્સર્સ માટે નવા પ્રોજેક્ટ્સ ઉપલબ્ધ હોઈ શકે છે. સહકર્મીઓ સાથે સારા સંબંધો કામમાં મદદ કરશે. લવ પ્રેમ પ્રસ્તાવ કરવા કે સ્વીકારવા માટે સાનુકૂળ સમય છે. જે લોકો રિલેશનશિપમાં છે તેઓ પોતાના પાર્ટનર સાથે સુંદર ક્ષણો વિતાવશે. સ્વાસ્થ્ય પાણીનો અભાવ ડિહાઇડ્રેશન અથવા થાક તરફ દોરી શકે છે. ભાવનાત્મક અસંતુલન મૂડ સ્વિંગ તરફ દોરી શકે છે. યોગ અને ધ્યાન કરવાથી મનને શાંતિ મળશે. લકી કલર ચાંદી. લકી નંબર સાત. કર્ક રાશિ. બચત પર વધુ ધ્યાન આપશો, જે ખર્ચને મર્યાદિત કરશે. કોઈની સલાહ લેતા પહેલા પોતાના વિચારોને મહત્વ આપો. અનુભવોમાંથી શીખીને આગળ વધવું ફાયદાકારક રહેશે. અંગત બાબતોમાં ગુપ્તતા જાળવવી જરૂરી રહેશે. પરિવર્તનની જરૂરિયાત અનુભવાશે, પરંતુ અનિશ્ચિતતાના કારણે ખચકાટ રહેશે. કરિયર ફાઇનાન્સ, એકાઉન્ટિંગ અથવા પ્રોપર્ટી સાથે સંકળાયેલા લોકોને ફાયદો થશે. નોકરી કરતા લોકો તેમની સ્થિરતા વિશે ચિંતા કરી શકે છે. લવ સંબંધોમાં વિશ્વાસ જાળવવો મહત્વપૂર્ણ રહેશે. અવિવાહિત લોકો જૂના સંબંધોની યાદોમાં ફસાઈ શકે છે. જે લોકો રિલેશનશિપમાં છે તેમણે પોતાના પાર્ટનરની ભાવનાઓને સમજવાની કોશિશ કરવી જોઈએ.
સ્વાસ્થ્ય તણાવને કારણે તમે શરીરમાં જકડાઈ અથવા કમરનો દુખાવો અનુભવી શકો છો. વધુ પડતી ચિંતા સમસ્યાઓનું કારણ બની શકે છે. Lucky colour brown. Lucky number બે. સિંહ રાશિ. કેટલીક પરિસ્થિતિઓમાં મૂંઝવણ થઈ શકે છે. બાહ્ય અવરોધો કરતાં આંતરિક ભય વધુ અસર કરશે. તમે કોઈ સમસ્યાનો ઉકેલ નજીક હોવા છતાં તેને જોઈ શકતા નથી. વધુ પડતા વિચાર કરવાથી મન પર બોજ વધી શકે છે. વિશ્વાસુ વ્યક્તિની સલાહ લેવાથી સ્પષ્ટતા આવશે. કામમાં વિલંબ થવાથી તમે ચીડાઈ જશો. કરિયર નોકરી કરતા લોકો કે જેઓ પ્રોજેક્ટમાં વિલંબનો સામનો કરી રહ્યા છે તે તેમની કામગીરીથી અસંતોષ અનુભવી શકે છે. જેઓ મીડિયા, પબ્લિક રિલેશન કે કન્સલ્ટન્સીમાં છે તેમને જટિલ મામલાનો ઉકેલ લાવવા માટે પડકારવામાં આવશે. લવ અવિવાહિત લોકો કોઈની તરફ આકર્ષિત હોવા છતાં એક પગલું પાછું લઈ શકે છે. જે લોકો રિલેશનશિપમાં છે તેઓ તેમના પાર્ટનરથી તેમની લાગણી છુપાવવાનો પ્રયાસ કરશે. સ્વાસ્થ્ય માનસિક તણાવ વધી શકે છે, જે ઊંઘને અસર કરશે. બ્લડ પ્રેશર અસંતુલિત રહી શકે છે. સંતુલિત દિનચર્યા અપનાવો. લકી કલર વાદળી. લકી નંબર પાંચ. કન્યા રાશિ. મનમાં કરુણા અને સહાનુભૂતિની ભાવના રહેશે. કોઈની મદદ કરવાથી તમે આત્મસંતોષ અનુભવશો. સર્જનાત્મકતા વધશે, જે નવી યોજનાઓ પર કામ કરવાની ઈચ્છા પેદા કરશે. તમારી પોતાની જરૂરિયાતોને અવગણશો નહીં, તમારી ક્ષમતાઓને ઓછો આંકશો નહીં. કરિયર શિક્ષણ અથવા સમાજ સેવા સાથે જોડાયેલા લોકો પ્રશંસા પ્રાપ્ત કરશે. ઓફિસમાં સહકર્મીઓ તમારી પાસેથી માર્ગદર્શનની અપેક્ષા રાખી શકે છે. તમને કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ પર કામ કરવાની તક મળશે. લવ સંબંધોમાં ભાવનાત્મક ઊંડાણ વધશે. અવિવાહિત લોકો કોઈ આકર્ષક વ્યક્તિ સાથે મુલાકાત કરી શકે છે. જે લોકો રિલેશનશિપમાં છે તેઓ તેમના પાર્ટનરની ભાવનાઓને વધુ સમજવાનો પ્રયાસ કરશે. સ્વાસ્થ્ય ભાવનાત્મક અસંતુલન થાકની લાગણી તરફ દોરી શકે છે. પાણીની ઉણપથી શરીરમાં સુસ્તી આવી શકે છે. સંતુલિત આહાર લો. ધ્યાન અને યોગ માનસિક સ્થિરતા પ્રદાન કરશે. લકી કલર જાંબલી. લકી નંબર ત્રણ. તુલા રાશિ. તમે તમારા મનમાં ઉત્સાહ અને રોમાંચ અનુભવશો. રોમાંચક પ્રવાસનું આયોજન થઈ શકે છે. આત્મવિશ્વાસ મજબૂત રહેશે, પરંતુ ઉતાવળમાં ભૂલ થઈ શકે છે. સ્વતંત્રતાની ઈચ્છા વધશે, જેના કારણે તમને સીમાઓ તોડવાનું મન થશે. તમે કોઈ નવી વ્યક્તિ સાથે જોડાશો જે તમને પ્રેરણા આપશે. કરિયર જે લોકો સ્ટાર્ટઅપ શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમના માટે દિવસ શુભ રહેશે.
રચનાત્મક ક્ષેત્રમાં કામ કરતા લોકોને નવી તકો મળી શકે છે. ઓફિસમાં અચાનક કોઈ નવો પ્રોજેક્ટ સોંપવામાં આવી શકે છે, જેનાથી ઉત્સાહ વધશે. લવ, કોઈ નવા વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે, જેની સાથે સંબંધ આગળ વધી શકે છે. જે લોકો રિલેશનશીપમાં છે તેઓ તેમના પાર્ટનર સાથે આનંદથી ભરપૂર પળો વિતાવશે. સ્વાસ્થ્ય, વધુ પડતી દોડધામને કારણે તમે શારીરિક રીતે થાક અનુભવશો. ડિહાઇડ્રેશનની શક્યતા રહેશે, પાણીનું સેવન વધારવું. લકી કલર પીળો. લકી નંબર નવ. વૃશ્ચિક રાશિ. તમે ભાવનાત્મક રીતે સ્થિર રહેશો, જેના કારણે તમે મુશ્કેલ પરિસ્થિતિઓને પણ સરળતાથી સંભાળી શકશો. કોઈપણ જટિલ સમસ્યાનો ઉકેલ શાંતિથી મળી જશે. જૂના મતભેદોને ઉકેલવાની તક મળશે, પરંતુ વધુ સમાધાન કરીને તમારી પોતાની ઈચ્છાઓને અવગણશો નહીં. કરિયર, કોર્પોરેટ સેક્ટરમાં કામ કરતા લોકોએ ટીમ વર્ક પર ધ્યાન આપવું પડશે. ફાઇનાન્સ અને માર્કેટિંગમાં કામ કરતા લોકો નવી સ્ટાઇલ સાથે વધુ સારું પ્રદર્શન કરી શકે છે. લવ, જે લોકો સંબંધોમાં છે તેઓએ ધીરજ અને સમજણથી કોઈપણ મુદ્દાને ઉકેલવાની જરૂર પડશે. વિવાહિત લોકો તેમના જીવનસાથી સાથે ઊંડી વાતચીત કરશે, જેનાથી પરસ્પર સમજણ વધશે. સ્વાસ્થ્ય, પાચનતંત્ર નબળું પડી શકે છે, એકાગ્રતાનો અભાવ અનુભવાય છે. કસરત પર ધ્યાન આપો. લકી કલર નારંગી. લકી નંબર સાત. ધન રાશિ. કોઈ સમસ્યાને અવગણવાથી પાછળથી સમસ્યાઓ વધી શકે છે. ધીરજ અને સ્પષ્ટ વિચારથી જ તમે સાચો માર્ગ શોધી શકશો. કેટલીક જૂની મૂંઝવણો ફરી ઊભી થઈ શકે છે, જે માનસિક તણાવનું કારણ બનશે. બીજાના મંતવ્યો સાંભળવું ફાયદાકારક રહેશે, પરંતુ અંતિમ નિર્ણય જાતે જ લો. કોઈ નવી તક વિશે શંકા રહેશે, ઉતાવળમાં કોઈ પગલું ન ભરો. વર્તમાન પરિસ્થિતિનું મૂલ્યાંકન કરો અને યોગ્ય દિશામાં આગળ વધવાનો પ્રયાસ કરો. કરિયર, જેઓ કોર્પોરેટ સેક્ટરમાં છે તેમને મુશ્કેલ નિર્ણયનો સામનો કરવો પડી શકે છે. મેનેજમેન્ટ અને એડમિનિસ્ટ્રેશન સાથે જોડાયેલા લોકોએ ટીમ વચ્ચે સંવાદિતા બનાવવાની જરૂર પડશે. લવ, જે લોકો કોમ્યુનિકેશનના અભાવનો સામનો કરી રહ્યા છે તેઓએ ખુલીને વાત કરવી જોઈએ, જે સંબંધોમાં સ્પષ્ટતા લાવશે. ભૂ સ્વાસ્થ્ય, માથાનો દુખાવો, ઝડપી ધબકારા અથવા નર્વસનેસની સમસ્યા હોઈ શકે છે. શાંત રહેવાનો પ્રયાસ કરો.
Lucky colour cream. Lucky number બે. મકર રાશિ. તમને નવી તકોને સ્વીકારવાની હિંમત મળશે. ભૂતકાળની કોઈપણ ભૂલોમાંથી શીખવાનો અને આગળ વધવાનો આ સમય છે. કોઈ સારા સમાચાર મનને ખુશ કરશે. ભવિષ્ય માટે યોજનાઓ બનાવવી ફાયદાકારક રહેશે. જૂના સપનાને ફરીથી જીવવાની તક મળશે. કોઈપણ નવો સંપર્ક જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. કરિયર મીડિયા, કળા કે સંશોધન સાથે જોડાયેલા લોકોને ખ્યાતિ મળી શકે છે. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકો સફળતા તરફ આગળ વધશે. લવ અવિવાહિત લોકો કોઈ નવા સાથે ગાઢ જોડાણ અનુભવી શકે છે. જે લોકો સંબંધમાં છે તેમની વચ્ચે પરસ્પર સમજણ અને પ્રેમ વધશે. વિવાહિત લોકોને તેમના જીવનસાથી સાથે વિતાવવા માટે ખાસ સમય મળશે. સ્વાસ્થ્ય ત્વચા સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે, વધુ પાણી પીવો. તમારા મનમાં ઘણા બધા વિચારો આવવાને કારણે તમે થાક અનુભવશો, ધ્યાન કરો. લકી કલર ભૂરો. લકી નંબર આઠ. કુંભ રાશિ. ઈચ્છા પૂરી થઈ શકે છે, જેનાથી આત્મવિશ્વાસ વધશે. સામાજિક વર્તુળને વિસ્તારવાની તક મળશે. કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થવાની સંભાવના છે, જે મનને પ્રસન્નતા આપશે. આંતરિક સંતુલન જાળવવામાં તમને સફળતા મળશે. લોકો તમારા અભિપ્રાયની કદર કરશે. કેટલાક સકારાત્મક સમાચારના કારણે દિવસ શુભ રહેશે. કરિયર સરકારી નોકરી ઈચ્છતા લોકો માટે શુભ સંકેત મળી શકે છે. માર્કેટિંગ અને કોમ્યુનિકેશન ફિલ્ડમાં કામ કરતા લોકોને નવી તકો મળશે. લવ પ્રેમી યુગલો વચ્ચે પરસ્પર સમજણ ગાઢ બનશે. વિવાહિત લોકોને તેમના જીવનસાથી સાથે કેટલીક યાદગાર પળો વિતાવવાની તક મળશે. કોઈ ખાસ વ્યક્તિ સાથે સંબંધને લઈને સકારાત્મક ચર્ચા થઈ શકે છે. સ્વાસ્થ્ય માનસિક શાંતિ જળવાઈ રહેશે, જેનાથી તણાવ ઓછો થશે. તમારા આહારને સંતુલિત રાખો. પૂરતી ઊંઘ લેવાથી તમે દિવસભર ઉર્જાવાન રહેશો. લકી કલર પીરોજ. લકી નંબર ત્રણ. મીન રાશિ. આજે માનસિક સમસ્યાઓ વધી શકે છે. કોઈ જૂની સમસ્યાને લઈને ચિંતા થઈ શકે છે. નકારાત્મક વિચારોને તમારા પર હાવી થવા ન દો. કોઈના કહેવાથી મન પરેશાન થઈ શકે છે. કામમાં એકાગ્રતાનો અભાવ અનુભવી શકો છો. ભૂતકાળની કોઈ વાત યાદ કરવાથી મન ઉદાસ થઈ શકે છે. કોઈ નવું કામ શરૂ કરવામાં ખચકાટ રહેશે. કરિયર જે લોકો ઓફિસમાં મુશ્કેલ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છે તેઓ દબાણ અનુભવી શકે છે.
કોઈ સમયમર્યાદા અંગે ચિંતા થઈ શકે છે, પરંતુ ધીરજ રાખો. લવ પ્રેમમાં ગૂંચવાયેલા લોકોએ ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો. જૂની ગેરસમજણો પ્રિયજનથી અંતર વધારી શકે છે. વિશ્વાસ અને ધૈર્યથી સંબંધો મજબૂત થશે. સ્વાસ્થ્ય અનિદ્રાને કારણે તમે દિવસભર સુસ્તી અનુભવી શકો છો. માનસિક શાંતિ માટે ધ્યાન અને યોગ કરો. લકી કલર કાળો. લકી નંબર નવ.